ઉનાળુ વેકેશન પડતા જ ભરૂચ જિલ્લામાં તસ્કરોને મોકળું મેદાન મળી ગયું હોય તેમ બંધ મકાનોને એક બાદ એક નિશાન બનાવી રહ્યા છે. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામે પટેલ ફળિયામાં ત્રાટકેલા તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ખાનગી કંપનીમાં નોકરી કરતા જીતેન્દ્ર પટેલ પરિવાર સાથે ભાણેજના લગ્નમાં દહેજ ગયા હતા, જ્યાંથી પરત ફરતા મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું હતું. ઘરમાં જોતા તિજોરી ખુલ્લી હતી. તસ્કરો તિજોરીમાંથી સોનાની ચેઇન, બે જોડી બુટ્ટી, ત્રણ પેન્ડલ મળી બે તોલા સોનું અને રોકડ રૂપિયા પાંચ હજારનો હાથફેરો કરી ગયા હતા. તો બીજી તરફ ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે રૂપિયા એક લાખ એક્યાસી હજારની ચોરી અંગે ફરિયાદ નોંધવામાં આવી હતી.
અમે ઓગણત્રીસ તારીખે સાત વાગે સવારે દેજ લગ્નમાં ગયા હતા. બીજે દિવસે ત્રીસ તારીખે છ વાગે અમે પરત ફર્યા ત્યારે ઘરનું તાળું તૂટેલું જોઈને અમે અંદર આવ્યા તો જોયું તો ખાટલા પર બધી વસ્તુઓના ખોખા પડેલા હતા. અમે તો જોઈને છક થઈ ગયા. અમે દરવાજો ખોલ્યો કબાટનો, કબાટનો દરવાજો પણ બંધ કરી ગયેલા હતા. દરવાજો ખોલીને જોયું તો અંદર કશું હતું નહીં, બધું લઈ ગયેલા હતા.